આપણે ઓલા ધાણા કાઢ્યા હતા ને એની ભૂકી જો આમાં બધા પાથરી દીધી હે. તો એ ભૂકીનો શું ફાયદો થાય તમને ખબર હે? કૃષ્ણ મમ્મીનો ધંધો આવેલો જો. આપણે ભીડ છે ને એવી જ ભીડ છે ને જો. શું ભીડ છે એ જો કેટલી વાર ફોયલો તો વિદ્યા ના આવી જો.
હા, પણ ખોયલા મલા કો લગભગ દસ હપ્તા ખોલી નાખાય છે.
અને બહુ જાજી મહેનત બાદ હે ને મહેનત બધી નિષ્ફળ ગઈ. શું કારણથી ખબર? મારે નહીં, આપણે નહીં, કૃષ્ણ મમ્મીને. રામ રામ ડાયરાને. જો આપણે હે ને ઓલું વાટક્યું આવ્યું હતું ને એ બધું જો ઉગી ગયું. હા, જો કમ્પ્લીટ ઉગી ગયું ને એમાં હે ને આપણે આપણે ઓલા ધાણા કાઢ્યા હતા ને એની ભૂકી જો આમાં બધા પાથરી દીધી હે. તો એ ભૂકીનો શું ફાયદો થાય તમને ખબર હે? ટૂંકમાં એક તો આપણે હજી ખડ ઉગતું હોય ને એ ખડ ના ઉગે, બિયારો બધો ના ઉગે, ઓછો ઉગે, કેમ કે માથે ઢકાઈ જાય ને બધું. અને બીજો ફાયદો એ થાય કે એને બધા ખાતર પણ થઈ જાય એક વખતે. તો બે ફાયદા થાય. એટલે આમાં આપણે જો પાથરી દીધું. અને ગ્રીસન મમ્મી જો આમાં જેમાં પાથરું નથી ને એમાં હજી નેદે છે, થોડુંક ખડ ઝીણું ઝીણું ઉગ્યું ને એ બધું નેદી નાખે ને પછી પાથરી નાખે એટલે બધું પાછું ઉગવા ના દે ખડ. શું કહેવાય?
જય શ્રી કૃષ્ણ બધાને. જો આપણે વાટિયામાં નેદવાનું હાલે છે. જો ઓલી બાજુના વેલા વાટિયાના ક્યારા હતા ને ફૂલ ખડ હતું, તમે બધે જોયું જોઈશે. એ નેદી લીધું ને એમાં ધાણાની ભૂકી પાથરી દીધી.
હા, જો હજી આમાં ક્યાંક ક્યાંક દેખાય ખડ.
અને
જો આ એકાદો નેદવાનો બાકી છે અને જો
અહીંયા વાવ્યું નથી, પાણી એમને ગયું એટલે નેદવાનું બાકી છે.
વાવવાનું બાકી છે ને. જો આ આગતરું પેલા વાવ્યું હોય તો જો મોટું થવા માંડ્યું.
અને આ બાજુ જે ઓલા ક્યારા વાવ્યા હતા ને વિડીયામાં તમે બધે જોયા હશે, એ અસલ ઉગી ગયા ને એમાં.
હા, ઉગતું આવે જો હજી આ.
હા, આ થોડોક પાહતરો હતો, ઓલો થોડોક આગતરો હતો. અને એમાં અસલ રાપડી આખી લીધી છે અને પછી ધાણાની ભૂકી પાથરી દીધી એટલે હવે ખોળ થાય નહીં, હવે વધવાના જ વાટી લેવાના.
હા, ઓછું થાય હજી એમ થોડીક ધાણાની ભૂકી ને અત્યારે નાનું વાટ્યું હોય ને એટલે ઓછી પાથરી હોય, એટલે થોડું કોક કોક હજી ખડ એમાં નીકળી જાય. બાકી વધારે ધાણાની ભૂકી હે ને આમાં પાથરી દે ને તો તો પછી હે ને ખડ નીકળી જ ન શકે અને ખાતર એ ફૂલ આમ ફાયદો હોય એટલો બધો થાય ટૂંકમાં ખાતર જેવો જ ફાયદો થાય આનો.
ઓલા વાઢિયામાં અમે ને પરવા પાથરી હતી ને જેટલામાં ભૂકી પાથરેલ છે ને એટલામાં ક્યાંય ખડનું સોટું ન મળે ને ઓલી સાઈડ ઓછી પાથરેલ હતી ને એમાં હાવ બ્યારો બ્યારો એટલે હાવ ફૂલ ખડ. આમાં જરાય નથી આમ.
હા, અને હે ને જ્યાં આપણે પાથરેલી હોય ને ધાણાની ભૂકીને આપણે ખબર જ પડી જાય ત્યાં ટૂંકમાં વાટ્યું હે ને મોટું મોટું થવા માંડે એકદમ ખાતરવાળું હોય ને એવું, અને ઓલું વધે જ નહીં ટૂંકમાં.
જો આ બાજુ ફૂલ વાઢિયું લીલું ને લીલું છે.
એટલે ફાયદો બે ફાયદા થાય, ખડે ન થાય ને બીજા નંબરમાં પાછું હે ને ખાતરે થાય. એટલે બધા હે ને હળગાવતા, પણ આપણે હળગાવતા નથી, ડાયરેક્ટ આમાં નાખી દે એટલે આ બે બે ફાયદા થાય, ડબલ ફાયદો થાય.
મેન ફાયદો તો આ ખડનો જ થાય, કેમ કે ખડ ના થાય ને એટલે વાઢિયું તો થવાનું જ હોય. આપણે ખડ ગમે એ વસ્તુને ચૂંટણી લે એટલે થાય જ નહીં, એટલે આપણે ખડ ના થવા દઈએ ને એટલે વાઢિયું થાય જ.
હમ હાલો તો આપણે અત્યારે ને હવે ઉપડીનું કામ કરવું હે. તો જરાક ચક્કર મારવા આવી ગયો તો તો ચાલો હવે આપણે મંડાઈ રહી ઉપડીમાં.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો હમણાં તો અમારે બાગ ખાઈ બહુ જ નહીં પાકી નથી, હાવ બખાઈ જ ખાઈ ખાઈને હાવ ઓ કરી ગયા હે. તમે કોઈ તમારે કોઈને ખાવી હોય ને તો આવી જાજો બખાઈ ખાવા, અમારે ફૂલ પાકી છે બખાઈ. અને બખાઈ ખાઈને પછી હેને એ બી ફોલવાનું મન થઈ જાય. અમે હેને નાનકડા હતા ને તો એ બી બહુ જ ફોલતા, અને બી એવી રીતના ફોલતા કે એને વાર એવી લાગે, અને એ બી ફોલીને અમે વાયમાં નાખતા. એમ કહેતા કે એ બી વાયમાં નાખીને તો વાયમાં પાણી બહુ જ થાય. હાલો હું તમને બધાને દેખાડું કે કેવી રીતના બી ફોલતા. જો આપણું આ બી છે, જો આવી રીતના આમ ફોલવાનું હોય.
રામ રામ ડાયરાને. જો આપણે ઓલી બધી બેકલોડર હતા ને બધા અહીંથી ઉપડી ગયા, સ્ટોક બધો ખતમ થઈ ગયો અને પાછો હે ને નવો માલ આવી ગયો ને કટિંગ ચાલુ થઈ ગયો છે જો. અને આ બધો માલ આવી ગયો જો પ્લેટૂન, જો આમાં ક્યાંય બેકલોડર છે નહીં, બધા પૂરા થઈ ગયા. કૃષ્ણ મમ્મીનો ધંધો આવેલો જો, આપણે ભીડ છે ને એવી જ ભીડ છે ને જો, શું ભીડ છે?
બોલાવજો નહીં નકર ટોચો પડી જાય. આ હે ને હમણાં બખાઈ પાકી ને એના બી ફોલવાની ભીડ છે, અને આમાં પાછું હે ને બોલવા જાય ને તો તરત આખી મહેનત ફેલ જાય મારી.
બખાઈ આંબલીના બી ફોલે બેઠી બેઠી બોલો. અને કેને કેને બખાઈ આંબલીના હે ને ઝીણકા હતા ને તે બખાઈ આંબલીના બી ફોલ્યા હતા ને એને બી ફોલીને તમે શું કરતા ને એ જરા કોમેન્ટમાં કહેજો, જેને ખબર હોય, જેને ખબર હોય ને.
હું તો વાયમાં નાખતી,
તું શું કરતી?
હું વાયમાં નાખી દેતી, પાણી વધારતી. હવે એકવાર ટ્રાય કર મોટા, પાણી નથી ને, હે પાણી ના હોય ને તો પાણી આવી જાય એમ કેતા.
વાયમાં નાખવા શું થાય? વાયમાં નાખો. હા, અને અમુક એમ કહેતા કે જે હે ને બખાઈ આંબલીનું બી ફોલીને વાયમાં નાખી દે ને એને વિદ્યા બહુ આવે. પણ આપણે હે ને
અમે તો એમ કેતા પાણી બહુ આવે.
અને આપણે જો હે ને બી ફોલવાને લગભગ બહુ ટ્રાય કરી પણ કોઈ દી ફોલાણું નથી.
મારે તો મલક ખોલાઈ ગયા તો,
કોઈ દી આપણે કોઈ દી ફોલાણું નથી, પણ આપણે વિદ્યા તો એમને આવી ગઈ ને. આને અહીંયા જો કેટલી વાર ફોયલું તો વિદ્યા ના આવી જો.
અમે તો મલક ખોલ્યા હતા. હા પણ ખોયલા મલક હોય લગભગ દહક તો ખોલી નાખાય.
હા,
ભણવામાં ધ્યાન ના દેતી, બી ખોલવામાં ધ્યાન દેતી.
એ ભણવામાં ધ્યાન દીધું હોત ને તો એમાં વાંધો ના આવે, તો હે ને વિદ્યાની જરૂર ના પડે બી ફોલીને ગોતવાની.
હા પણ હું તો એમ વિચારતી કે પાણી થઈ જાય.
તો કોણ કોણ એવું માનતા એમ, જો કે હકીકતમાં સાચું ના હોય, પણ ટૂંકમાં નાના હતા તે બધું છે ને વધારે એ બધું છે ને ટૂંકમાં બી ફોલી ફોલીને આપણે કાંઈ કેટલી કાંઈ કરતા.
અને એક વિદ્યાન ઝાડવું હતું, તમને ખબર હોય તો ઈ રાખતા ચોપડામાં, ચોપડામાં રાખતા વચ્ચે કે વિદ્યાન ઝાડવું.
હા, એ ઘણું બધું હતું.
હજી તો હવે તો ગમે ત્યાં જડીએ, પેલા તો જોવા જ ના જડતું, ક્યાંક જ જોવા જડે, અને જડે ને એટલે તો તોડીને સીધું ચોપડામાં જ રાખી દેતા.
હાલો તો હવે ને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે ધીરે ધીરે કામમાં મંડાઈ. પાછી હમણાં સૌદાસભાઈ નથી એટલે મારે એકલાને હમણાં બધું છે ને મેનેજમેન્ટ કરવું પડે બધું કામકાજનું, એટલે અને ભીડ બહુ છે થોડાક દી.
હવે બહુ જ ભીડ છે.
હા, રાત બી ફોલવાની છે અને આપણે હવે થોડાક દીની ભીડ છે, પછી આપણે થોડાક ફ્રી થઈ જાવ ને પછી આપણે કન્ટિન્યુ બ્લોગમાં પાછા થઈ જાવ. અત્યારે જો કે આમ કંઈ કંઈ ટોપિક કંઈ બહુ કામના હોય ને એટલે હે ને વિડીયા બહુ નથી આવતા, વિડીયા બહુ હે ને ઓછા ઉતારી છે હમણાં, પણ ધીરે ધીરે પાછા હે ને કન્ટિન્યુ થઈ જાવ.
મારે તો હે જ ઘણા ટોપિક.
અને બહુ જાજી મહેનત બાદ હે ને મહેનત બધી નિષ્ફળ ગઈ. શું કારણથી ખબર? મારે નહીં, આપણે નહીં, પછી મમ્મીને અત્યાર ઓલી જે બી ફોલવાની મહેનત કરતી હતી ને બધી નિષ્ફળ ગઈ. જો સફેદ કલરનો હે ને ઓલો બી આવી ગયો, જો ત્યાં ટોચો થઈ ગયો સફેદ, દેખાતા બતાવતા
જરૂર બતાવું.
હવે એમાં ફોલવાની જરૂર નથી, હવે સફેદ મને દેખાય. જો અહીં જરીક એટલો ટોચો છે ને,
જબરો પડી ગયો એમ.
એટલે એ સફેદ થઈ ગયો, એટલે એને એ ન હાલે આખો હે ને.
આખું ફૂલાઈ ગયું તો જરીક જ રહ્યું તો.
હા, એ જરીક મારે છે ને ખાલી એક જ છેલ્લું રહ્યું ને ત્યાં જ ટૂંકમાં એવી રીતના થાય છે. એટલે મારે તો લગભગ કોઈ દી હે ને એવી રીતના આખું હે ને ફોલાણું જ નથી બી. અટાણુંથી કહ્યું ને બીહોનું એમને રાયડું દેતી હતી ને તો કે બી ફોલનો પછી જાઉં, બી ફોલનો પછી જાઉં, બધી મહેનત પાણીમાં ગઈ.
હા, હવે તો માલનું કરવા જાવું જ જોઈએ. જો આ ટોચો પડી ગયો, થોડો હજો પડી ગયો પાછો.
હા તો જા, હા તો હાલો હવે કન્ટિન્યુ આગળ વ્લોગમાં રહેજો.
શ્રી કૃષ્ણ બધીને, કેમ છો બધા મજામાં ને? જો હવાર થઈ ગયું, હવારના આપણે હે ને વાહિંદા ને એવું બધું હાલે છે ને. જો આપણે અહીં વાઢી વાવ્યું હે, વાઢિયું તો વાવ્યું પણ હે ને હવે હે ને એમાં ડુકેડા આવવા માંડ્યા. ડુકેડા તો આવે તો ખરી, પણ આમાં રહેવા નથી દેતા. હજી તમે વાવ્યું હે, જો હું તમને દેખાડું, જે ઓલી સાઈડ છે એમણી જાય ને તો વળી વાહે દોડી જાય. જો ઊભું થયું, જો જો ભાઈ ગા, જો ભાઈ આ, જો ભાઈ અહીં ગયા વાઢિયામાં. જો આમાં હા હે ને વાઢિયાને હે ને હજી તો કોટા લાગતા હોય ને તો તો વાઢિયા હે ને ખાઈ જાય હે, કાઢી જાય છે વાઢિયા. અહીંયા વાઢિયામાં પાછા કરી જાય ને, વાઢિયામાં અંદર કરી જાય ને તો ખબર ના પડે પાછા. જો અહીંયા જ રહીએ હમણાં તો અમારા વાઢિયા વડું હે ને એમાં જ પાછા ધોડીને અંદર કરી જાય. જો આ વડું વાઢિયું હે ને એમાં કરી જાય ધોડીને, પાછા છોડે નહીં. જો આ વાઢિયું કેમ કરી નાખ્યું, બધું ખાઈ ગયા. જો આ બધું ભૂહી નાખ્યું, જો આ ઉપાડી નાખ્યું ને જો જઈ રહ્યા હું બધું પાડી નાખ્યું. અમુક અમુક કોટા ખાઈ ગયા. જો બગાડ નાખ્યું બધું વાઢિયું. જો આ બધું પહેણ કરી દીધું. હાલો હજી મારે પીહું ધોવાનું બાકી છે અને વાહિંદા કરી લીધા છે અને ક્રિશીભાઈ તો હજી હુતા છે અને આજે એની પાછી છે બાલ મંદિરની રજા. હાલો આપણે વાઢિયાનું કામ હે ને ઘણું જાજુ નીકળી ગયું હે. આમ તો વાઢિયા ઊંઘે ને એવું ભૂંડણા બહુ રેવાય નથી દેતા, પણ તો એ વાવવું તો પડીએ ને. એટલે જો આપણે જેટલા ક્યારા આપણે વાવી દીધા અને ઉગી ગયા એમાં બધે ધાણાની ભૂકી પથરાઈ ગઈ છે. અને હવે હે ને બે ક્યારા રહ્યા છે, બે નહીં આમ તો અઢી ક્યારા જેવું કહેવાય, કેમ કે બે અહીંયા અડધા અડધા છે અને બે આખા. જો આ બે અડધા અડધા છે ક્યારા, એક આખો કેરો છે અને એક ઓલી સાઈડ છે. જો એ સાઈડ એવા રાખ્યો તો કેમ કે ત્યાંથી વાડી વાટવા જવું હોય ને એટલે કાતરા નીકળી જાય જેવા વાયવા એવા. અને જો આ ધાણા ભૂકી વાળા બધા આ બધા ઉગી ગયા છે, તને તન ક્યારા. અને આ પાછા ક્યારા આજે વાયવા છે બે. અહીંયા થોડુંક સલીન ક્યારો આવ્યો હતો ને એટલે બાકી રાખી દીધો, ગારો હતો એટલે એટલે ઓલો ક્યારો ચાલુ કરી દીધો. જો આપણે આ આ બે ક્યારા આજે એટલા વાવ્યા છે અને આ બધા ઉગી ગયા છે. અને ઓલું તો આગળ આપણે ડેમો કર્યો તો એ છે. અને આજ તો આપણા ભેગા ક્રિશીભાઈ આવ્યા છે. આવ્યા છે ને વાઢી બાબા, કેમ કરીને વાવ્યું વાઢીઓ?
ફૂકી નાખી.
આપણે ક્રિશીભાઈ આજ તો વાઢી વાવવા લાગે છે એટલે આપણે બે ક્યારા વાવી લીધા નહીં ક્રિશીભાઈ? હવે ક્રિશીભાઈને શું થયું હે?
પાણી પીવું.
હા, હવે ક્રિશીભાઈ થાકી ગયા છે, એને પાણી તરસ લાગી છે અને હવે હેને સાંજે પડી ગઈ છે એટલે હવે આપણે માલનું કર્યું. તો હાલો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય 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 કહી
લાઈક
દે. હાલો, બાય બાય.
Bye bye.